નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું ઉમંગ એપ્લિકેશનથી યુએનએ નંબર, ઈપીએફઓ નંબર કઈ રીતના એક્ટિવ કરી શકીએ. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરથી ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું છે. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમે જો સાઇનઅપ કર્યું ના હોય તો સાઇનઅપ કરી લેવાનું છે. તમારો મોબાઈલ નંબર અને તમારો ઓટીપી નાખીને તમારે એકવાર સાઇનઅપ કરી લેવાનું છે. સાઇનઅપ કર્યા બાદ તમારે ગેટ ઓટીપીથી તમારે લોગિન કરી લેવાનું છે. તમારા મોબાઈલ નંબર પર જે ઓટીપી આવે ઓટીપી વેરીફાઈ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે લોગિન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમારે એક માયપિન સેટઅપ કરી લેવાનું છે. જે વારે ઘડીએ તમારે ઓટીપી ના નાખવો હોય તો માયપિન સેટ કરી અને માયપિનથી તમે લોગિન કરી શકો. ત્યારબાદ તમારે અહીંયા enable device touch up I D પર ક્લિક કરી અને લોગિન કરી લેવાનું છે. સર્ચ બારની અંદર જઈ તમારે ઈપીએફઓ લખેલું છે એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળશે. નીચે તમને જોવા મળશે યુએનએ એક્ટિવેશન, એની પર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા પહેલાં તમારે યુએનએ નંબર, જે પણ ઈપીએફઓ નંબર છે એ તમારે એન્ટર કરવાનો છે. યુએનએ નંબર એન્ટર કર્યા બાદ નીચે લખેલું છે આધાર નંબર, તો અહીંયા તમારો આધાર નંબર એન્ટર કરી દેવાનો છે. આધાર નંબર એન્ટર કર્યા બાદ મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોય એ જ મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા તમારે એન્ટર કરી દેવાનું છે. ઓટીપી એન્ટર કરશો એટલે તમારે ફેસ ઓથેન્ટિકેટ કરવાનું છે, એટલે કે સબમિટ બટન પર ક્લિક કર્યા બાદ સ્ટાર્ટ સ્કેન પર ક્લિક કરવાનું છે. જેનું પણ તમારે યુએનએ નંબર એક્ટિવ કરવાનો, જેનો આધાર નંબર નાખ્યો છે એનું ફેસ તમારે કેમેરા આગળ લાવવાનું છે અને આંખો પટપટાવવાનું છે. જેવું તમે પટપટશો ઓટોમેટિક ગ્રીન થઈ જશે અને તમને બેક આવી જશે. એક બે વાર તમારે ટ્રાય કરવાનું છે. ઘણીવાર એરર આવશે પણ ઓટોમેટિક થઈ જશે. તમે ફેસ સ્કેન કરશો તો તમને એક આવું જ જોવા મળી જશે તમારી આધારની પૂરી ડિટેલ. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરશો એટલે તમારા યુએનએ નંબર એક્ટિવ થઈ જશે અને તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર યુએનએ નંબરને એક પાસવર્ડ આવી જશે. એ પાસવર્ડ તમારે એન્ટર કરી અને ફોરગેટ કરી દેવાનું છે. તો મિત્રો, તમે આવી રીતે ઉમંગ એપ્લિકેશનનો ઉપયોગ કરી યુએનએ નંબર એક્ટિવ કરી શકશો. મિત્રો, જે ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ હતી એની અંદર જે યુએનએ એક્ટિવેશનનો ઓપ્શન હતો એ આપણે જ્યારે ક્લિક કરશો એટલે તમને એ અંદર એવી એરર બતાવશે કે તમે ઉમંગ એપ્લિકેશન લોગિન કરી અને આવી રીતે તમારે યુએનએ નંબર એક્ટિવ કરવાનો રહેશે. યુએનએ નંબર એક્ટિવ કર્યા બાદ તમારે જે પણ પાસવર્ડ આવશે એ તમારે ફોરગેટ કરવાનો રહેશે. જો તમને એ ખ્યાલ ના હોય તો મને કોમેન્ટ કરજો, તો હું એ પણ વિડીયો બનાવી દઈશ. તો વિડીયોને ગમે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.